ખેડૂત ભાઈઓ, આપણા મગફળીના વાવેતરમાં આપણો મગફળીનો જે કાંઈ પાક અત્યારે આપણા ખેતરોમાં છે એની એક સામાન્ય સારવાર આપણે કહીએ તો સામાન્ય સારવાર અને વિશેષ સારવાર કહીએ તો વિશેષ સારવાર પણ મગફળીના આપણા છોડની, આપણા પાકની કેટલીક પોષક તત્વોની જે કાંઈ જરૂરિયાતો હોય અને અત્યારના સમયે સારવારના રૂપમાં આપવાથી એને સૌથી વધારે લાભ થઈ શકે એમ હોય, એ જે કાંઈ પોષક સારવાર આપણી હોય છે એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. અને ખાસ કરીને હવે અત્યારનો સમય એટલે કે આપણે જોઈએ તો આપણી મગફળી 3 અઠવાડિયાથી લઈ અને 4 અઠવાડિયાની મોટા ભાગના વિસ્તારોમાં થઈ ગઈ છે. એટલે આ સમયગાળો ફૂલો આવવાનો સમયગાળો હોય છે અને ફૂલો આવવાની શરૂઆત થયા પછી ધીમે ધીમે આપણા મગફળીના છોડ આંકડા મૂકવાની પણ શરૂઆત કરતા હોય છે. એટલે આ સમયગાળામાં આપણા મગફળીના છોડની જરૂરિયાત એકંદર ખૂબ મોટા પ્રમાણમાં હોય છે અને એ જરૂરિયાતો પૈકી આપણા તરફથી જે જરૂરિયાતો સાચવવાનો પ્રયાસ થવો જોઈએ અને જે જરૂરિયાતો આપણે સાચવી શકીએ તેમ હોઈએ એ પ્રયાસો આપણે કરવા એ આપણા ખેતીકામનો એક ભાગ હોય છે અને આપણે નિયમિત રીતે એ કરતા હોઈએ છીએ. અને જ્યારે એ કરવાનો સમય આવ્યો છે ત્યારે એના ઉપર ચર્ચા થવી એ આપણા ખેડૂતો માટે ખૂબ જરૂરી છે અને તેથી આજે આપણે એના ઉપર ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આજના આપણા આ એપિસોડમાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણો મગફળીનો પાક જે કાંઈ છે, છોડ છે, એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. પણ સૌથી પહેલું એ કે આપણે અત્યારે જ્યારે કાંઈ પણ સારવાર આપવાની હોય ત્યારે આપણો પાક કોઈ પણ હોય, દરેક પાકમાં પાયામાં આપણે કયા ખાતરો આપ્યા છે, કેટલા પ્રમાણમાં આપ્યા છે અને એની અંદર જે કાંઈ તાત્વિક હિસ્સાઓ હોય જુદા જુદા તત્વોના, એ કેટલા અને કેવા હતા જે ખાતરો આપણે આપ્યા હોય એમાં એના ધોરણે આપણે સારવાર અત્યારની કરીએ તો એકંદર આપણે ફાયદામાં રહેતા હોઈએ છીએ. કારણ કે કોઈએ પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ આપ્યું હોય તો કોઈએ ડીએપી આપ્યું હોય, કોઈએ એનપીકે 12-32-16 આપ્યું હોય તો કોઈએ એપીએસ 20-20-0-13 પણ આપ્યું હોય, તો બધાની સારવાર અલગ અલગ હોય છે. કારણ કે જે તત્વો પાયામાં આપણે આપ્યા અને એ તત્વો જો પૂરતા અપાઈ ગયા છે તો મગફળી જેવા પાકમાં પછી એને માટે બહુ વિશેષ પોષક તત્વોની જરૂરિયાત નથી રહેતી. આપણો જે મગફળીનો પાક છે એ એવો પાક છે કે એના જે મૂળ છે એ બહુ મોટા વિસ્તારમાં નથી ફેલાતા. એકંદર જોઈએ તો લગભગ આપણે એને સામાન્ય રૂપમાં એવું કહી શકીએ કે લગભગ 6 થી 9 ઇંચની મર્યાદામાં એના છોડ ફેલાતા હોય છે. એટલે પાયામાં આપણે આપેલું ખાતર મગફળીનો છોડ એકંદર સારી રીતે બધું જ ખાતર ગ્રહણ કરી શકતો હોય છે. એટલે આપણા મગફળીના પાકમાં અત્યારે આપણે જે કાંઈ સારવાર કરવાની થતી હોય, પોષક તત્વોની ઉપલબ્ધિની સારવાર, એમાં આપણે પાયામાં કયું ખાતર આપ્યું છે એના આધારે આપણે અત્યારે પોષક તત્વોનો પ્રયાસ કરવાનો છે. હવે પોષક તત્વોમાં આપણે મુખ્ય પોષક તત્વો અત્યારના સમય પ્રમાણે અને એકંદર જે બહુ અટપટા નથી અને સાદા, સરળ અને સીધા આપણા પાકની જરૂરિયાત માટેના છે, એને આપણે જોઈએ તો 19-19-19 ખાતર જે આપણે છંટકાવમાં વાપરીએ છીએ, આ ખાતર આપણે સૌથી પહેલા ક્રમે ગણવું જોઈએ અત્યારની સારવાર માટે, કારણ કે એમાં ત્રણેય તત્વો સમાન રૂપમાં છે, વોટર સોલ્યુબલ ફોર્મેટ છે અને આપણે જેના ઉપર છંટકાવ કરીએ છીએ એ છોડ એને સારી રીતે ગ્રહણ કરી શકે એ પ્રકારની સિસ્ટમથી એને તૈયાર કરવામાં આવેલું છે. હવે આપણો મગફળીનો જે પાક છે એ એક વિશિષ્ટ પાક છે કે એ પોતાની નાઇટ્રોજનની જે કાંઈ જરૂરિયાત હોય છે એ જરૂરિયાત માટે પોતે મૂળ ગંડિકા બનાવે છે અને એ મૂળ ગંડિકા એટલે રાઇઝોબિયમની ગાંઠો, એમાંથી પોતાની જરૂરિયાત પ્રમાણેનો નાઇટ્રોજન એ બનાવતું રહે છે. પણ વિશેષ વરસાદ કોઈ વિસ્તારમાં હોય અને અતિ વરસાદના કારણે ખરેખર એના ઉપર અસર થઈ હોય, એની નાઇટ્રોજન બનાવી અને એ નાઇટ્રોજનનો ઉપયોગ કરવાની ક્ષમતા ઘટી હોય, એવા સંજોગોમાં મગફળી પીળી દેખાતી હોય તો આપણે 19-19 ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ત્રણે ત્રણ તત્વો સમાન રૂપમાં હોય એવા આપણા 19-19 કે એ જ ગ્રેડના જે બાકીના કોઈ ખાતરો આવે છે એ સિવાયના ખાતરો આપણા મગફળીના છોડમાં અત્યારે આપણે વાપરવા લાયક જે કાંઈ છે એ સૌથી પહેલા 0-52-34 પર આપણે વાત કરીએ તો 0-52-34માંથી આપણને નાઇટ્રોજન બિલકુલ નથી મળતું, પણ ફોસ્ફેટ 52% મળે છે અને પોટેશિયમ એમાંથી આપણને 34% મળે છે. એટલે આ ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ જો આપણી મગફળીને પાણી લાગવાની તકલીફ ન દેખાતી હોય તો. ત્યાર પછી બીજા ક્રમે સામાન્ય રૂપમાં નાઇટ્રોજનના હિસ્સાવાળું વોટર સોલ્યુબલ ખાતર એટલે 12-61. 12-61માં 12% નાઇટ્રોજન આપણને મળે છે અને 61% ફોસ્ફરસ મળે છે, પણ એમાંથી પોટેશિયમ આપણને નથી મળતું. એટલે આપણે 12-61નો પણ છંટકાવ કરી શકીએ છીએ. અને ત્રીજા ક્રમે મગફળી માટે આપણે 0-0-50, એટલે કે એમાં નાઇટ્રોજન પણ નથી, ફોસ્ફરસ પણ નથી, પણ એમાં પોટેશિયમ 50% છે અને સાથે સાથે 17% એની અંદર સલ્ફેટ છે. એટલે આપણી મગફળીની જે કાંઈ તાત્વિક જરૂરિયાત છે એ તાત્વિક જરૂરિયાતમાં સલ્ફેટ પણ અગત્યનું તત્વ છે. એટલે આપણે જ્યારે છંટકાવ કરવાનો નિર્ણય કરીએ છીએ ત્યારે પાયાના ખાતરો આપણે જે કાંઈ વાપર્યા હોય એના આધારે આપણે અત્યારે વોટર સોલ્યુબલ ખાતરની ટ્રીટમેન્ટ આપવાનો નિર્ણય કરીએ. હવે આ જે પાંચ ચાર ખાતરોની આપણે વાત કરી એ ચાર પૈકી જે કોઈ ખાતર આપણને જરૂર લાગતી હોય એ આપણે વાપરી શકીએ છીએ. પણ સાથે સાથે એક વાત કે 05234, 1261, 0050, આ ત્રણેય ખાતરો એવા છે કે એને આપણે એક એક વખત છંટકાવ અવશ્ય કરવો જોઈએ આપણા મગફળીના વાવેતરમાં. 4થી 5 દિવસે, 4થી 5 દિવસે આપણે એક એક વખત આ સમયગાળા દરમિયાન જો છંટકાવ કરીશું તો આ ત્રણેય છંટકાવો મળી અને લગભગ 15 દિવસનો સમય વીતે અને એ વીતતા સમય દરમિયાન એનો જે વિકાસનો પીરિયડ છે એ પીરિયડમાં એને આ બધા જરૂરી તત્વો સંપૂર્ણ રૂપમાં ઉપલબ્ધ થઈ શકે. હવે વોટર સોલ્યુબલ એટલે કે જેને સ્પ્રે મારફત આપવાના હોય એ સિવાયની સારવાર, એટલે આપણે જમીન ઉપર જે કાંઈ પૂરક ખાતરો આપીએ છીએ એ સારવાર. તો જમીન ઉપર પૂરક ખાતરો આપવા માટે મગફળીના છોડમાં આપણે નાઇટ્રોજન આપવાની જેટલી જરૂરિયાત હોય છે એના કરતા બીજા તત્વો આપવાની થોડી વિશેષ જરૂરિયાત હોય છે. એટલે મગફળીના છોડને બને ત્યાં સુધી આપણે યુરિયા નથી આપવાનું. પહેલી પસંદગી આપણા માટે એમોનિયમ સલ્ફેટ હોવી જોઈએ. એમોનિયમ સલ્ફેટ એટલે આપણું મોરસિયું ખાતર. હવે સૂક્ષ્મ પોષક તત્વો. હવે સૂક્ષ્મ પોષક તત્વો એક એવા તત્વો છે કે આપણે મોટા ભાગે પાયામાં એને લગભગ આપેલા નથી હોતા. ઉપરાંત આપણે જ્યારે બાકીના ખાતરો પૂર્તિ તરીકે આપીએ છીએ ત્યારે પણ એમાં સૂક્ષ્મ પોષક તત્વોની હાજરીવાળા ખાતરો આપણે બહુ ઓછા આપતા હોઈએ છીએ. એટલે અત્યારના સમય પ્રમાણે ટેકનોલોજીના આધારે જ્યારે આપણને સૂક્ષ્મ પોષક તત્વો ઉપલબ્ધ છે અને આપણે એને આપી શકીએ છીએ ત્યારે આપણે અવશ્ય ઓછામાં ઓછા બે વખત આપણા મગફળીના પાકને સમયગાળાના હિસાબથી સૂક્ષ્મ પોષક તત્વો આપવા જરૂરી છે. આપીશું તો એની પાછળ આપણે કરેલો ખર્ચ અને આપણે કરેલી મહેનત કરતા પણ સારું વળતર આપણને મળવાની સંભાવનાઓ છે. અને આપણે પાયામાં આપેલા ખાતરો હોય કે વોટર સોલ્યુબલના રૂપમાં બાકીના જે કાંઈ તત્વો આપણે ઉપરથી ફોલિયર સ્પ્રે દ્વારા આપતા હોઈએ એના ઉપયોગમાં પણ વનસ્પતિને ખૂબ મોટો સહયોગ મળે છે સૂક્ષ્મ પોષક તત્વોના હિસાબથી. એટલે સૂક્ષ્મ પોષક તત્વો ગ્રેડ 4 કે ગ્રેડ 5 આ પૈકી કોઈ પણ આપણે આપીએ અને અવશ્ય બે વખત આપણે સૂક્ષ્મ પોષક તત્વોનો ફોલિયર સ્પ્રે આપણા મગફળીના છોડને કરીએ. હવે મગફળીના પાકમાં આપણે ફોલિયર સ્પ્રે મારફત આપવાના થતા મુખ્ય અને ગૌણ પોષક તત્વોની વાત કરી, સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરી, જમીન ઉપરથી આપી શકાતા સીધા પોષક તત્વો જેમાં નાઇટ્રોજન સમાવિષ્ટ હોય, સલ્ફેટ સમાવિષ્ટ હોય, ફોસ્ફેટ સમાવિષ્ટ હોય, આની પણ ચર્ચા કરી. પણ એક વાત આપણે ધ્યાન રાખવા જેવી એ છે કે નથી આપવાના કયા ખાતરો જમીન ઉપરથી? તો જમીન ઉપરથી નહીં આપવા માટે આપણે સૌથી પહેલું ડીએપી. ડીએપી ખાતરને આપણે પૂરતી ખાતર તરીકે માત્ર મગફળીમાં નહીં પણ કોઈ પણ પાકમાં જમીન ઉપરથી ક્યારેય આપવાનું નથી, કારણ કે એનો કોઈ લાભ આપણા છોડને થવાની શક્યતાઓ નથી. બીજા ક્રમે આપણું એનપીકે 12-32-16 એને પણ આપણે જમીન ઉપરથી આપીએ છીએ, તો એનાથી આપણા છોડને કોઈ પ્રકારનો લાભ થતો નથી. હવે ફરી એક વખત કે પાયામાં આપણે જે તત્વો આપ્યા હોય એ તત્વોને ધ્યાનમાં રાખી અને અત્યારે આપણે પૂરતી સારવાર કરીએ. મિત્રો, આજના દિવસે આપણા મગફળીના પાક પર અત્યારના એકંદર સમયના ધોરણે જે કાંઈ વિશેષ સારવાર એટલે કે પૂરતી તત્વોની ઉપલબ્ધિ કરવાની થતી હોય આપણા તરફથી, એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એ જવાબદારી આપ સૌની છે અને આપ સૌ એ જવાબદારી નિભાવશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.